માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે હોન્ડા કંપનીની Honda jazz જોઈ રહ્યા છો, Honda jazz ગાડી વેચી દેવાની છે. મિત્રો તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલી ગાડી, બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો જો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે, માલિકનો નંબર એમ ત્યાં ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો બે હજારની સત્તરનું મોડલ, વન ઓનર ગાડી, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે, વન ડોટ ફાઇવ વી વર્ઝનની ગાડી જોવા મળી રહેશે, ગાડીનો વીમો શરૂ છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો Honda jazz તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. વિડીયોમાં તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Honda jazz વેચી દેવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ પચાસ હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે પ્રોપર રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે સુરત ગુજરાત મોટર્સની મુલાકાત લઈ શકો છો. તમે ત્યાં રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. તમે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ ત્યારે તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી એકોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, વન ઓનર ગાડી. આ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Honda jazz વેચી દેવાની છે. મિત્રો તમે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. મિત્રો તમારે પણ કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.